નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજના સુખપર ગામે શતાયુ 100 વર્ષ પૂર્ણ થયેલ માતાઓના હાથે ધ્વજવંદન કરાયું. કઈ રીતે શતાયુ બન્યા તેમના અનુભવની વાત કરાઈ. સવારે દેશી ઘી સાથે બાજરાના રોટલા, ગોળ, શાક, છાશ અને સાંજે ખીચડીનું ભોજન એ છે 100 વર્ષની વયે પણ તંદુરસ્તીનું રહસ્ય. શિશુ વાટિકા સુખપર અને શ્યામ સરસ્વતી સુખપરની શાળામાં શતાયુ માતાઓના હાથે 15 ઓગસ્ટના દિવસે ધ્વજારોહણ કરાયું. વિદ્યાભારતી સંલગ્ન અને શ્રી માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા એવં પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જેઓ આજે પણ 100થી વધુ વર્ષનું નિરોગી અને પ્રેરણારૂપ જીવન જીવી રહ્યા છે, જેઓ દેશની સ્વતંત્રતાના સાક્ષી હતા, એવા બે વડીલ માતાઓ ધનબાઈ ખેતાણી મદનપુર અને હીરુબા વાગડિયા સુખપરના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવે તેવું નક્કી થયું. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનોથી ભરચક મેદાનમાં બંને માતાએ ગુલામી કાળના અંગ્રેજોના અત્યાચાર સાથે ભારતની કપરી હાલત બાબતે સ્વ અનુભવનું વર્ણન કરી સૌને રોમાંચિત કરી દીધેલ. તેઓના નિરોગી અને દીર્ઘાયુ જીવનના રહસ્ય વિશે પૂછતા તેમણે સ્પષ્ટ કહ્યું કે સવારે 4 વાગે જાગી મંદિરે પહોંચી ભગવાનના દર્શન, પ્રદક્ષિણાઓ અને કથા સાંભળવાની. 7 વાગ્યે ઘરના કામથી પરવારી બાજરાના રોટલા, ઘી, ગોળ, શાક અને છાશનું શિરામણ કરી મહેનત મજૂરી કરવા નીકળી જવાનું અને સાંજે દરરોજ ખીચડીનો પૌષ્ટિક આહાર લીધો છે. જ્યારે પણ કોઈ સારી વાનગી ખાવાની ઈચ્છા થાય તો ઘરે જ બનાવી લેવાની, પણ બજારનું ક્યારેય ન ખાવાનો નિયમ હજી પણ અકબંધ હોવાથી ઘરના જ શુદ્ધ સાત્વિક ખોરાકના આગ્રહની વાતચીત કરીને પોતાના દીર્ઘાયુ જીવનના રહસ્ય સાથે અનુભવનું ભાથું પીરસેલ હતું.
સૌ આચાર્ય દીદીઓની મહેનતથી 350 જેટલા બાળકો દ્વારા ભારતના ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, અભિનય ગીત, નાટક, યોગચાપ, વ્યાયામ યોગ, ડમ્બેલ્સ, પિરામિડ વલય, નિયુદ્ધ જેવા સ્વરક્ષણ સાથે આત્મવિશ્વાસ વધારે તેવા જોમ જુસ્સા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવેલ. છેલ્લે પૂર્ણ વંદે માતરમ ગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયેલ. The Gandhidham Chamber of Commerce and Industries 78માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल port authority, Kandla. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.